ડાંગરના પાકને ભયંકર નુકસાન થઈ ગયું છે. આ મકાઈમાં બી પાણી ભરાઈ ગયું છે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? જો હવાનું વાતાવરણ બતાવું મેં તમને અમારા ગામનું. જો આ વરસાદ રોજ પડ્યો છે અમને આ બે ત્રણ દિવસ. કાલે હો પડ્યો, આજે સવારમાં આ વાદળછાયું વાતાવરણ તો છે જ. આ જો આ પણ વરસાદ આવે એવું લાગે જ છે, પણ ખબર નહીં, આવવાનું કંઈ ઠેકવાનું નહીં, પડી હો જાય ના હો પડે એવું છે. જો મસ્ત છે. આજે જ ભેંસો બહાર બાંધ્યો, બે દાડાથી ઘરમાં જ રાખેલ્યો, કારણ કે વરસાદ પડ પડ કરે એટલે સૂર્ય નહીં. આજે રહ્યો છે, કાલે હોજે પાંચ વાગે બરાબર પડી ગયો લોટ, રાતે પડે દિવસે પડે. આ જો આ આવીને પોણી ભરાઈ ગયું. જો બધે ખાસું બધું પાણી ભરાઈ ગયું. પેલી બાજુ ડોંગર હો છે, એ બાજુ હો જવાનું છે ખેતર બની, પણ હાલ નાસ્તો બાસ્તો કરી લઈએ પછી ખેતર જઈએ. બધું વરસાદ છે ને, આ મોસમ વગરનો વરસાદ પડે એટલે બધું બગાડું જ આવે. આ માવઠું બધું બગાડું વરસાદ પડ્યો છે, જાણે અખાડ મહિનાનો પડતો હોય ને એમ પડે છે. આ શિયાળો બે જો કારતક મહિનાની અંદર અખાડી વાતાવરણ છે. તો ચાલો હવે અમે ખીચડીનું શાક બનાવવા કરીએ છીએ. ખીચડીનું શાક બનાવી પછી ખેતર બાજુ જવા કરીએ છીએ. પાણી ભરાયું છે ડોંગરમાં, એમ કે કમ છે ડોંગર બધી પડી ગઈ છે, પણ બધું જોવા કરીને જવા કરીએ છીએ અને ચાર કાપી લાવશું એમ કરીને જવા કરીએ છીએ. અને દક્ષાજી છે ચા પાણી ભરવા માટે, એ હેડપંપ છે. આ જો અમારું ફર્યું, આ બાજુ આ અમારું ફર્યું છે. હા જો બેસન ચાર નહીં કાપી લાવો તે હુકું નાખ્યું છે અમને. બે દિવસ બહાર નીકળાયું નહીં એવો વરસાદ પડ્યો એટલે ખેતરમાં જવાય નહીં, કીચડથી જેલું હતું બધું, એટલે જ્યો નહીં. જો હવે બધું રાગે પડતેલું. ચોમાસામાં વરસાદ વધારે પડ્યો એટલે તે બી ખેતી બધી બગડી ગઈ, શાકભાજી બધું બગડી ગયેલું. હવે આ રાગે પડેલું અમને પાછી જીવાત પડવા બાજી છે વાલરીઓ. અમે ભાત થઈ ગયું છે હવે મિત્રો. જવા ભાત મેં દીધું છે ને શાક ભીંડોની શાક બનાવવા કરીએ છે, પણ અહીં અમારી બાજુ મેં ઘેર ભીંડા તોડે છે હજુ, એટલે પહેલી આવી એટલે શાક બનાવીએ ભીંડોની. આ ગેસ હોય પૂરો થઈ ગયો છે, ગેસ ભરાઈ લાવવાનો છે, કાલે જ પૂરો થઈ ગયો એટલે હવે આજે જવા કરીએ છે. એટલે આની પર નોંધવું પડે છે ને અમને આ વહરાત પડે એટલે લાકડો હોય તો એ બરાબર હરકતો નહીં, ગોટારો થયા કરે, ધુમાડો જબર થાય. એટલે આ ગેસ ભરાઈ લાવવા કરીએ, પણ પછી મોડો જવાનું છે, બોડેલી ભરાઈ લાવીએ છીએ. જો ભીંડા લઈ આવીએ, બાજુના ખેતરમાં જ છે, પણ અહીંયા હજુ તોડે છે એમ કીધું, એટલે આ તોડી પાડાય છે એટલે લઈ આવીએ. ભીંડોની શાક ને ખીચડી બનાવી દઈએ.
એમ છે. પછી ખેતર બાજુ જવું છે, ખેતર બાજુ જઈને પછી મોડું બોડેલી જવાનું છે. બોડેલી જવા કરીએ પછી મોડા જવાનું છે. શાક ખીચડીનું શાક થઈ ગયું છે. આ શાક હોજ નોની છે તે પૂરી કરી નાખીએ. ભીંડા અમને લાવ્યો છે, હવે ભીંડા કાપીને બનાવીએ. તો હરિયા નાસ્તો કરી લઈએ, પછી આવે ખેતર જઈ આવીને પછી બનાવવા કરીએ છીએ ભીંડોની શાક ને એ ભાત તો બની દીધું છે, રોટલા બનાવવા કે છે દક્ષા. એટલે નાસ્તો કરવો હોય તો ચાલો મિત્રો. જો આ હું જે ફૂલેવર ને રીંગણનું શાક બનાવેલું તે છે. પછી ખેતર જઈ આવીએ એકવાર, ખેતર બની જઈ આવીને પછી બપોરે રોજ શું આવે હમણાં કે વાંધો નહીં. જો એક તો આ વરસાદ પડી પડીને બધું બગાડ નાખ્યું પાછું, ધન ચોમાસું બેસી ગયું. આ જો આ ભીતળું ભાગી પડ્યું આ બધું. ડાંગરના પાકમાં ભયંકર નુકસાન મારે થઈ ગયું. જો આ બધી ડોંગર પડી ગઈ, આડી દોડી જઈને તઈ બધું પડી ગયું. જો આ તૈયાર થયેલો માલ બગડ્યો છે. આ ડોંગર અમારે કાપવાની હતી, આ અઠવાડિયામાં કાપી લઈએ એમ. પાકી જેલી ડોંગર તો થોડું લીલી છે જ, પછી કાપીએ એમ. અને આ મહિનો વાવાઝોડું વરસાદ, વાવાઝોડું વરસાદ, ત્રણ ચાર દાડા સુધી ઠોક ઠોક વહરાત પડે ને વાવા. જો આ બધી ડોંગર પડી ગઈ. પેલી બાજુ ઊભી છે ને એ બીજું બિયારણ હતું અને આ બાજુ બીજું બિયારણ હતું. એ બાજુ પેલી વાડને લીધે એને કંઈક વાર એ પવન ઓછો લાગ્યો છે. આ બાજુ જો આ નીચે પોની ભરાયેલું છે પાછું, નીચે તો પોની ભરાયેલું છે. આ ઉપર ઉપર આ ડોંગર છે, નીચે બધું લદબદી જેલું છે. અને જો વધારે પડી જાય તો આખી બુડી જશે ડોંગર. એટલો વરસાદ પડી ગયો. જો આ આ મકઈ મકઈને તો એટલું બધું નહીં નુકસાન, પણ ડાંગરને નુકસાન છે જ મારે. મકઈને તો હવે નહીં, પેલી બાજુ નુકસાન જેવું છે તો પોણી ભરાયેલું છે, પણ આ બાજુ ઉપરના ભાગમાં નહીં ભરાયું. આ જો આ બધી ડોંગર બગડી ગઈ મારે. જો હા ચોખા વેચાતા લાવવા પડશે હવે, શું કરીશું તો આ ડોંગર હવે ગઈ સાલ બી એવું જ થયેલું. આ બાજુ આ છે ને એને પેલી વાળને ઓઠું આવી ગયું ને એટલે વરસાદના સોરી પવન નહીં લાગ્યો એટલે એ નહીં પડી. આ બાજુ આ જો આ મોટી મોટી આ છે ને આવી હતી બધી ડોંગર આવી હતી એકદમ એક કમ્પ્લેટ જ પાકી ગયેલી. પોણી ભરાઈ ગયું પેલી બાજુ. હવે જે ડોંગર પડી ગઈ એમાં પોણી ભરાયેલું છે.
એને આ બાજુ નહીં ભરાયું, આ ઉપરના ભાગમાં નહીં ભરાયું, એટલે આ ડોંગર સારી છે. આ બાજુ તો થોડીક રહી, બાકી બધું પરાળ બી હાથમાં નહીં આવે. ઢોરણ ખાવા માટે શું કરશું? હવે વેચાતું લાવવું પડશે, કચરું હોય વેચાતું લાવવું પડશે. પરાળથી જશે એટલે ભેંસોને ચાલશે, બળદને એમ. પણ હવે આ પરાળ હો હાથમાં નહીં આવે હવે મારે. જો હા, મકાઈને આ બાજુ આ ઉપરના ભાગમાં સારું છે, પેલી બાજુ પાણી ભરાયેલું છે, પેલી હોમેની સાઈડ પાણી ભરાઈ ગયેલું છે. એ આ છે ને, આ ભાગ સારો છે, આ ભાગ ઠેઠ સુધી આ બાજુ સારું છે. જો આ પેલું હોમે પાણી ભરાઈ ગયું છે ને, રાતે વધારે હતું પણ અમને ચુહાઈ ગયું છે. રાતે ખાસું બધું ભરાઈ ગયેલું હતું, પણ પાણી ચુહાઈ ગયું છે. આ ઓછું છે, બહુ નહીં. ચોમાસામાં તે બધું ભરાઈ ગયેલું આખું ખેતર, તે કપાસ મરી ગયા, કપાસ ખાઈને મકાઈ ગઈ તો આ તે પાછું પાણી ભરાયું. આ જો શિયાળાનો માલ સારો થશે એવું અમને વિચારીને વળી આ કેટલા રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો અને પાછું પાણી ભરાયું. હવે આ વરસાદ ના પડે તો સારું, જો પાછો પડી ગયો, ખેતર ભરાઈ ગયું તો પછી મારે આ બિયારણ ખાતર બધું મોંઘું માથે પડવાનું છે. જો પડ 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 જ કરે તો શું કરીએ? ચોમાસું આખું પડ્યું, આ શિયાળો ચાલુ થયો તો પાછો શિયાળામાં હોય પડે. આ ખેતર મેં મોટી મકાઈ થઈ ગયેલી છે આ બાજુ. આ આડે મેં શું પાણી ભરાયેલું છે, પણ પેલી બાજુ ભરાયેલું છે. પણ આ થોડી મોટી મકાઈ છે એટલે એને મેં વાંધો નહીં આવે. પેલા અમે નાની મકાઈ ને એટલે ચીમરાઈ જાય મકાઈ. આને મેં નહીં, પેલું હોમે ઝાડ દેખાય છે, હુક્કું ઝાડ, એ બાજુ ભરાયેલું છે, પણ પછી મેં કોદારે કોદારે ખોદીને કાઢી નાખેલું એટલે નીકળી ગયેલું. અને પેલા ખેતરમાં આપણે પાણી નહીં નીકળતું કોઈ જગ્યાએ, આની માંથી નીકળી જાય છે, એટલે થોડુંક વાંધો નહીં આવે એવું છે. જો હા, આ ભીતરડું હો ધોવાઈ પડ્યું છે, ઘરનું ભીતરડું હો ધોવાઈ ગયું છે. આ આ થોડુંક બાટું છે, પાણી ભરાયું છે પેલા ખૂણા બાજુ, તો વાંધો નહીં. વાણે પર ખાતર નાખેલ છું. હવે આ થોડુંક કોળું કાઢે એટલે ખાતર નાખેલું છે હવે, એટલે ચાલશે. અને આ આ ખેતરનો વાંધો નહીં, પેલા ખેતરમાં તમારે તકલીફ છે. આ ખેતરનું હવે વાંધો નહીં આવે એવું છે. જોવા હજુ વાદળછાયું વાતાવરણ તો છે જ, આ વરસાદ આવે એવું લાગે જ છે. આ બધો વાદળો થઈ હશે, વાદળ તો ખુલ્લું થતું જ નહીં ને.